ગીરસોમનાથ જીલ્લાના વેરાવળ એસટી ડેપો ખાતે ગૃહમંત્રી હર્ષ સંઘવીનું આગમન. વેરાવળમાં નવીન ડેપો વર્કશોપનું લોકાર્પણ તથા તાલાલાના આકોલવાડી નવીન બસ સ્ટેશન અને કોડીનારમાં નવીન ડેપો વર્કશોપનું ઈ લોકાર્પણ કરાયું. રાજકોટ ધારાસભ્ય ઉદય કાનગડ, જૂનાગઢના ધારાસભ્ય સંજય કોરડિયા, પૂર્વ ધારાસભ્ય રાજશીભાઈ જોટવા સહિતની હાજરી. જિલ્લાભરમાંથી ભાજપના અગ્રણીઓ અને એસટી વિભાગના અધિકારીઓની હાજરી. ગીર સોમનાથ જિલ્લામાં આજરોજ ગૃહમંત્રી હર્ષ સંઘવીના હસ્તે વેરાવળ એસટી ડેપોના વર્કશોપ, કોડીનાર ડેપોના વર્કશોપનું અને આકોલવાડી એસટી બસ સ્ટેશનનું ઈ લોકાર્પણ અંદાજિત દસ કરોડના ખર્ચે કરવામાં આવેલ હતું. આ તકે હર્ષ સંઘવીએ જણાવેલ કે આવનારા દિવસોમાં અમદાવાદ તેમજ લાંબા રૂટની વોલ્વો બસો સોમનાથ સુધી ચાલુ થવાની છે અને યાત્રીઓની સુવિધામાં વધારો થવાનો છે. આ તકે તેઓએ ટકોરમાં જણાવેલ હતું કે સોમનાથ જિલ્લામાં બધું બરાબર ચાલે છે ને?
વેરાવળ વિભાગીય નિયામક જુનાગઢ આજ રોજ અ, રાજ્ય સરકારશ્રી દ્વારા અ, તમામ ગુજરાતના જુદા જુદા શહેરો અને દરેક જગ્યાએ જે એસટીના બસ સ્ટેશન છે કે વર્કશોપ છે એ બનાવવાની જે કામગીરી ચાલી રહી છે, તેમાં જુનાગઢ વિભાગમાં વેરાવળ ડેપોના ડેપો વર્કશોપનું નવનિર્માણ કરવામાં આવેલું હતું. તે જ રીતે આકોલવાડીનું બસ સ્ટેશનનું પણ નવનિર્માણ કરવામાં આવેલું હતું અને તે જ રીતે કોડીનારનું પણ ડેપો વર્કશોપનું નિર્માણ કરેલું હતું. આ તમામનું માનનીય મંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી સાહેબ દ્વારા આજે ત્રણેયનું, જેમાં વેરાવળ ડેપોનું લોકાર્પણ કરવામાં આવેલું છે અને વેરાવળ ડેપો સિવાય કોડીનાર ડેપોના અને આકોલવાડી બસ સ્ટેશનનું એ લોકાર્પણ કરવામાં આવેલ છે. આ તમામ કામોની કુલ દસ કરોડ રૂપિયાથી વધુ કિંમત હતી અને આ તમામ ખાસ કરીને મુસાફરોની સુવિધા વધે અને વધુમાં વધુ આ ગુજરાતના તમામ પ્રજાને લાભ મળે એવા રાજ્ય સરકારશ્રી દ્વારા અદ્યતનમાં અદ્યતન પચીસમી સદીમાં પણ પણ તમામ સગવડ મળે એ મુજબનું આયોજન કરીને આ તમામ ત્રણે ત્રણ લોકોની મુસાફરી મુસાફરો માટે સુવિધાયુક્ત આ ત્રણે નિર્માણ કરેલ છે, જે આજે લોકાર્પણ કરેલ છે. અને તે પ્રસંગે આજે તમામ જિલ્લા, આ હર્ષ સંઘવી સાહેબ સિવાય જિલ્લા કલેક્ટર સાહેબ છે, જિલ્લા પંચાયત પ્રમુખ છે.